હેલો ગાઈસ, આપણા બ્લોગ જોતા મજામાં મજામાં જ હોય. આ બંને બે ઊંઘી ગયા છે અને હું એકલો ચેલેન્જ કરું છું. આ બે 24 घंटे का चैलेंज करता है और मैं इधर घूमने जा रहा हूँ। देखो, ये देखो, उसका अभी फोन आ रहा है पापा का, बाद में करता है वीडियो कॉल। तो मैं डर गया। मैं इधर सोता था गाइस, साला गिरा तो मैं डर गया इधर से। देखो, ये दोनों साले लड़ाई कर रही है अभी तक। साला मैं डर बोलते कमेंट कर देना गाइस। मैं डर गया यार, सोता सोता। क्या करने का अब, क्या करने का, मैं डर गया। देखो अभी મારા બ્લોગમાં સ્વાગત કરતા હું નરાનું ને ડોડિયોનું. ને બે સૂતી ગયા છે, ચેલેન્જ કરે છે આ બે 24 ઘંટે કા. અને હું એનાનો દેખું છું કાર સુધી જાગે છે. ચેલેન્જ કરે છે આ બે અને હું જોઉં છું એને ઊભા રહ્યો રહ્યો બે એને. આટલી બધી કોમેન્ટ આવી ગઈ, મને ખબર નથી. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.